ગુજરાતમાં ચાલી રહેલી એસઆઈઆરની પ્રક્રિયા વચ્ચે ફોર્મ નંબર 7માં ખોટા વાંધા રજૂ કરાઈ રહ્યા હોય, જેને લઈને surat કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આજરોજ આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે. એસઆરઆરની ગુજરાતભરમાં હાલ કામગીરી ચાલી રહી છે, ત્યારે હાલમાં ફોર્મ નંબર 7ને લઈને વિસંગતતા ઊભી થઈ છે. ફોર્મ નંબર 7માં ખોટા વાંધા ઊભા કરી મતદારોના નામ કમી કરવાના ચાલી રહેલા આ ષડયંત્રને લઈ મતદારો મતદાનથી વંચિત થઈ શકે તેમ હોય, જેને લઈને surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો વિરોધ કરાયો હતો અને ફોર્મ નંબર 7માં ખોટા વાંધાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સાંભળો શું કહી રહ્યા છે કોંગ્રેસીઓ.
વિપુલ ઉદનાવાલા. આજે છેલ્લા 2 મહિનાથી આ એસઆઈઆર, જે ભારતીય ચૂંટણી પંચ છે, તે એસઆઈઆર પદ્ધતિસર નવી મતદાર સુધારણા યાદી બનાવી રહી છે. એ યાદીની પહેલી પ્રક્રિયા પૂરી થઈ, જેમાં ફોર્મ ભરવાની હતી. પોતા મતદારોએ પોતાને મતદાર છે તે સાબિત કરવાનું હતું, એના પુરાવા રજૂ કરવા, એ થઈ ગયું. હવે બીજા તબક્કામાં ફોર્મ નંબર 6 એટલે નવા ઉમેરાયેલા મતદારો, બીજા ફોર્મ નંબર 7 જેમાં વાંધાજનક હોય, ડુપ્લિકેટ હોય, ખોટા મતદાર હોય, એને માટે વાંધો ઉઠાવવાનો, એને યાદીમાંથી બહાર કરવા માટે, અને બીજો 8 નંબરનો ફોર્મ કે જેની અંદર સ્થાનાંતર થયું હોય એના માટેનું ફોર્મ. તો અત્યારે જે રીતે ભારતીય ચૂંટણી પંચનો ઉપયોગ ભારતીય જનતા પાર્ટી કે એટલે કે ભાજપના લોકો કરી રહ્યા છે, એ લોકો ફ્રોડ રીતે 7 નંબરનું ફોર્મ ખૂબ જ મોટા પ્રમાણમાં ભરાયું છે. તેમાં નવા લોકો, જે શહેરની અંદર રહેતા લોકો, એના ફોર્મ વાંધા કર્યા છે મતદારોના. ને કોંગ્રેસે આ બાબત સર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા એક એક માણસે 200 200 ફોર્મ પર વાંધા લીધા છે, 50 ફોર્મ પર વાંધા લીધા, જે સામેવાળાને ઓળખતો પણ નથી, એને જાણતો પણ નથી, અને એવા લોકોનો ફોર્મ. એટલે ભાજપ ચૂંટણી પંચની મશીનરીનો દુરુપયોગ કરી સાચા મતદારોને દૂર કરવા માટેની એક પદ્ધતિ ઉપયોગ કરી રહી છે. જે સમજદાર છે, જે ભારતીય જનતા પાર્ટીને મત નથી આપતા, જે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને લઈને, અને ભારતીય જનતા પાર્ટી હવે મતોથી એમને ખબર છે હવે જીતી શકાય એવું નથી. બધા ફ્રોડ મતદારો, 10 લાખ જેવા મતદારો નીકળી ગયા છે સુરતમાંથી, ત્યારે એઓ પોતાના ખોટા મતદારો ઉમેરવા અને કોંગ્રેસના અને સમજદાર મતદારોને કાઢવા માટેની એક પદ્ધતિ ઉપયોગ કરી છે.
એસઆઈઆરની પ્રક્રિયામાં ફોર્મ નંબર 7ને લઈને શરૂ થયેલી વિસંગતતાઓ અને એક ષડયંત્ર હેઠળ મતદારોના નામો કાઢવાની રમતના વિરોધમાં આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા છે.